કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં ને? મજામાં હશો એવી આશા રાખું છું. તો આજે આપણે ફરી ભેગા થયા છીએ એક મજેદાર વિડીયો સાથે. આજે આપણે 9ની vibhajyatani chavi છે જોવાની છે, તો અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો આપના મિત્રો સુધી શેર કરજો. હવે vibhajyatani chavi જોઈએ છે, બરોબર? એટલે કે કઈ સંખ્યા એવી હશે કે જેને આપણે 9 વડે નિશેષ ભાંગી શકાય. તો આપણે જોઈએ, જો 9 વડે આપણે ભાંગવું હોય તો 9ની ચાવી છે એ આવું કહે છે કે જો અંકોનો સરવાળો 9 વડે કેવો, 9નો કેવો હોય તો કે અવયવી હોય તો જ તે સંખ્યાને 9 વડે ભાગી શકાય. હવે અંકોનો સરવાળો કરવાનો, બરોબર? એટલે કે જો અહીંયા 18 છે આપેલા છે, તો અંકો છે 1 અને 8 થાય, તો 1 વત્તા 8 કરીએ તો કેટલા મળે? તો કે 9 વડે 9 મળે. તો આ 9 છે એને આપણે 9 વડે નિશેષ ભાંગી શકીએ, બરોબર? 9 ભાંગ્યા 9 કરીએ તો એક જવાબ મળે, 9 એકા 9. જવાબ શું મળ્યો? તો કે 1 મળ્યો. તો 9ને આપણે 9 વડે નિશેષ એટલે કે શેષ શૂન્ય મળે એવી રીતના ભાંગી શકીએ છીએ. તો 18 છે એને આપણે 9 વડે નિશેષ ભાંગી શકાય, બરોબર? એમ ચાવી કહે છે કોની? તો કે 9ની. તો ચાલો આપણે બીજા ઉદાહરણો છે એ જોઈએ. તો અહીંયા 2 અને 7 27 છે, બરોબર? અંકોનો આપણે શું કરવાનો? તો કે સરવાળો. એ સરવાળો મળે એને આપણે 9 વડે ભાંગવાનો. જો એ 9 વડે વિભાજ્ય થાય તો આ સંખ્યા છે એ 9 વડે ભાંગી શકાય, એટલે કે વિભાજ્ય થશે. તો 27 છે, બરોબર? 27 અંકોનો સરવાળો કરીએ તો 2 વત્તા 7 કેટલા થાય? તો કે 9 થાય. તો 27 છે એનો સરવાળો કરીએ તો 9 મળ્યો. હવે 9ને આપણે 9 વડે નિશેષ ભાંગી શકીએ, બરોબર? અહીંયા ભાંગેલ છે 9 ભાંગ્યા 9, તો 9 એકા 9 મળે, 9માંથી 9 જાય તો 0. તો 27 છે એના સરવાળાને આપણે 9 વડે નિશેષ ભાંગી શકીએ. તો આ સંખ્યા 27 એને આપણે 9 વડે નિશેષ ભાંગી શકીએ. ચાલો જોઈએ, 27 ભાંગ્યા 9, તો 9 તેરી કેટલા થશે? તો કે 27 થશે. 27માંથી 27 જાય તો 0. તો 27ને આપણે 9 વડે નિશેષ ભાંગી શકીએ. ત્યારબાદ 36, 36 જોઈએ તો એના અંકોનો સરવાળો 3 વત્તા 6 કેટલો થયો? તો કે 9. 9ને આપણે 9 વડે નિશેષ ભાંગી શકીએ. 9 એકા 9, જવાબ શું આવે? તો કે 1 આવે. તો 36 છે એને આપણે 9 વડે નિશેષ ભાંગી શકીએ. ચાલો જોઈએ, 36 ભાંગ્યા 9, 9 ચોક 36, 36માંથી 36 જાય તો 0. તો જવાબ છે 4 મળ્યો. તો 36 ને આપણે નિશેષ ભાંગીએ તો જવાબ 4 મળ્યો, એટલે કે 36 ને આપણે નિશેષ ભાંગી શકીએ. ત્યારબાદ આપણે 54 જોઈએ તો 54 છે એના અંકોનો સરવાળો કેટલો થાય? તો કે 5 વત્તા 4 બરાબર 9 થાય. તો 9 થયો, બરોબર સરવાળો. હવે સરવાળાને આપણે 9 વડે ભાંગીએ, એટલે કે 9 ભાંગ્યા 9 કરીએ તો જવાબ 1 મળે. તો 54 ને છે એ 9 વડે નિશેષ ભાંગી શકાય. તો 54 ને ભાંગીએ આપણે, 54 ભાંગ્યા 9, 9 6 54, 54માંથી 54 જાય તો 0. તો જવાબ શું મળ્યો? 6 મળ્યો. 54 ને આપણે નિશેષ ભાંગ્યા, બરોબર, એટલે કે શેષ 0 આવે એવી રીતના ભાંગ્યા તો જવાબ છે 6 મળ્યો. તો 54 ને આપણે નિશેષ ભાંગી શકીએ કોના વડે? તો કે 9 વડે, બરોબર. આપણે 9 ની ચાવી જોઈએ છીએ. ત્યારબાદ 63 છે તો એને 9 વડે ભાંગી શકાય. કઈ રીતના? તો કે 63 ભાંગ્યા 9, 9 સત્તા 63 થશે. તો 63માંથી 63 જાય તો 0 મળે. સરવાળો છે એ કેટલો થતો હતો? તો કે 6 વત્તા 3 એટલે કે 9 થતો હતો, બરોબર. તો 9 ને આપણે 9 વડે ભાંગી શકીએ. અંકોનો સરવાળો 9, 9 ને આપણે 9 વડે ભાંગીએ તો 1 મળે. તો 63 છે એને આપણે 9 વડે નિશેષ ભાંગી શકીએ, બરોબર, 9 વડે. તો અહીંયા જો ભાંગીને બતાવ્યું છે, જવાબ શું આવ્યો? 7 આવ્યો. ત્યારબાદ અહીંયા મેં બીજી 5 રકમ છે એ લખેલી છે. 1323, 1449, 3456, 5121, 9279. આમાંથી આપણે કોઈ એક રકમ લઈએ, બરોબર. તો 5121 છે એ જોઈએ, નવમી રકમ છે એ 5121. તો આનો અંકોનો સરવાળો કરીએ તો કેટલો થાય? તો કે 5 વત્તા 1 વત્તા 2 વત્તા 1, 5 ને 1 6, 6 ને 2 8, 8 ને 1 9 થાય, બરોબર. તો 9 ને આપણે 9 વડે નિશેષ ભાંગી શકીએ. અહીંયા છે આપણે ભાંગ્યું છે, બરોબર, 9 ને 9 વડે ભાંગી શકીએ. તો આ સંખ્યા છે એને આપણે નિશેષ ભાંગી શકીએ. તો જોઈએ 51 21 ભાંગ્યા 9, તો 9 પંચા 45, 9 ચોક 56 થાય, એટલે 9 પંચા 45, 9 પંચા 45. 51માંથી 45 જાય તો 6 વધે, ઉપરથી ઉતારશું 2, 9 6 54, 9 સત્તા 63 થાય, એટલે 9 6 54.
62માંથી 54 જાય તો કેટલા વધશે? તો કે 8 છે એ વધશે. હવે ઉપરથી ઉતારશું 1, તો નેવે નેવે નળિયા, નળિયા નો થાય ભાઈ, નેવે નેવે 81, બરોબર? નેવે નેવે 81, 81માંથી 81 જાય તો 0, તો 569 છે એ આપણને જવાબ મળ્યો. તો આ સંખ્યા છે એને આપણે 9 વડે નિશેષ ભાંગી શકીએ, બરોબર? તો બીજા ઉદાહરણ છે એ તમે ટ્રાય કરી શકો છો. તો અહીંયા છે એ આપણે 9ની ચાવી છે એ જોઈએ કે જો અંકોનો સરવાળો 9 થતો હોય અને સોરી અંકોનો સરવાળો છે એ 9નો અવયવી, એટલે કે એ સંખ્યાને જે અંકોનો સરવાળો મળે એને આપણે 9 વડે ભાંગીએ અને જવાબ છે એ આપણને મળે, બરોબર? તો એવી સંખ્યા એને આપણે 9 વડે નિશેષ ભાંગી શકીએ. તો અહીંયા છે એ આપણે 9, જેનો અંકોનો સરવાળો 9 થતો હતો એવી સંખ્યાને 9 વડે નિશેષ ભાંગી શક્યા છીએ, બરોબર? તો 9ની ચાવી છે એવું કે જો અંકોનો સરવાળો કરીએ અને એ 9 વડે વિભાજ્ય હોય તો એવી સંખ્યાને આપણે 9 વડે નિશેષ ભાંગી શકીએ. તો 9ની ચાવી છે એ તમને પસંદ આવી હશે. તો મિત્રો લાઈક કરવાનું ના ભૂલતા અને આ વિડીયો છે એ તમારા મિત્રો સુધી શેર કરજો. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.